જેતપુરના જૂના નાજાવાળા પરા પાસે એક કિશોરને વીજ કરંટ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. એક કિશોર વૃક્ષ પર વૃક્ષ તોડવા ચડ્યો હોવાની વિગત જાણવા મળી હતી. કરંટ લાગી રહ્યો હોવાનો બનાવ બનતા જ પીજીવીસીએલની ટીમે તાત્કાલિક પહોંચી વીજ પુરવઠો બંધ કર્યો હતો. જેતપુરના જૂના નાજાવાળા પરા પાસે એક કિશોરને વીજ કરંટ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. એક કિશોર વૃક્ષ પર વૃક્ષ તોડવા ચડ્યો હોવાની વિગત જાણવા મળી હતી. વૃક્ષ તોડતા સમયે વૃક્ષમાં વીજ કરંટ આવતા કિશોર વૃક્ષ પર ઝાડીને પકડીને ઊભો રહ્યો હતો. તે દરમિયાન વૃક્ષ પરથી વીજ લાઇન પસાર થતી હોવાથી વૃક્ષમાં કરંટ આવ્યો હોઈ શકે તેવું જાણવા મળ્યું હતું. કરંટ લાગી રહ્યો હોવાનો બનાવ બનતા જ પીજીવીસીએલની ટીમે તાત્કાલિક પહોંચી વીજ પુરવઠો બંધ કર્યો અને વીજ પુરવઠો બંધ કરી કિશોરને સહી સલામત નીચે ઉતાર્યો હતો. વીજ પુરવઠો બંધ કરે ત્યાં સુધીમાં કિશોર વૃક્ષ ઉપર બેઠો હોવાથી લોકોના ટોળા તે જોવા ઉમટી પડ્યા હતા. કિશોરને વીજ કરંટ લાગ્યો છે તેની જાણ ગ્રામજનોમાં થતાં થોડી ક્ષણો માટે અફડાતફરી મચી ગઈ હતી.